નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, The Adarsh highschool Viratnagar, ધોરણ નવ, વિષય ગુજરાતી. એમાં આજે આપણે ચોથો પાઠ ગોપાળબાપા જોઈશું. ગોપાળબાપા પાઠના લેખક છે મનુભાઈ પંચોળી દર્શક. તેમનો જન્મ બા બે અગિયાર ઓગણીસો ચૌદ અને અવસાન ઓગણત્રીસ આઠ બે હજાર એકના રોજ થયો હતો. આ પાઠનો સાહિત્ય પ્રકાર છે નવલકથા અંશ. તો પ્રથમ આપણે મનુભાઈ પંચોળી એટલે કે દર્શકનો ટૂંકમાં પરિચય મેળવીશું. મનુભાઈ રાજારામ પંચોળી દર્શક, દર્શક મનુભાઈ પંચોળીનું ઉપનામ છે. તેમનો જન્મ રાજકોટ જિલ્લાના વાંકાનેર તાલુકાના પંચાસિયા ગામે થયો હતો. સ્વાતંત્ર્ય સૈનિક હતા. જેલ નિવાસ દરમિયાન ખૂબ વાંચન કર્યું, મનન ચિંતન કર્યું. તેઓ ઇતિહાસના ઊંડા અભ્યાસી હતા. તેમણે ગ્રામ દક્ષિ દક્ષિણામૂર્તિ લોકભારતી ગ્રામ વિદ્યાપીઠમાં ઉચ્ચ સ્થાને રહી રાષ્ટ્રીય કેળવણી ક્ષેત્રે ઉત્તમ કામગીરી કરી. કેળવણીના નવા પ્રયોગો કર્યા. ગાંધી વિચાર, ધર્મ, શિક્ષણ, ઇતિહાસ, સાહિત્ય અને સંસ્કૃત વિશે ઊંડાણપૂર્વક લેખક લેખન કર્યું. બંધન અને મુક્તિ, દીપ નિર્માણ, સોક્રેટિસ અને કુરુક્ષેત્ર વગેરે તેમની સુપ્રસિદ્ધ નવલકથાઓ છે. ઝેર તો પીધા છે જાણી જાણી ભાગ એક, બે, ત્રણ ગાંધીયુગની સમર્થ નવલકથાઓમાંની એક છે. પરિત્રાણ, અંતિમ અધ્યાય, ગૃહારણ્ય વગેરે તેમના ઉત્તમ નાટકો છે. તેઓ રણજીતરામ સુવર્ણચંદ્રક, પદ્મભૂષણ, સાહિત્ય અકાદમી એવોર્ડ દિલ્હી તથા જ્ઞાનપીઠના મૂર્તિદેવી પુરસ્કારથી સન્માનિત થયા હતા. ગોપાળબાપા અંશ મનુભાઈ પંચોળી દર્શકની બૃહન્નવલ ઝેર તો પીધા છે જાણી જાણીના પ્રથમ ભાગમાંથી લેવામાં આવ્યું છે. પણ એક્ઝામમાં હેતુલક્ષી પ્રશ્નમાં પૂછાઈ શકે છે કે ગોપાળબાપા અંશ શેમાંથી લેવામાં આવ્યું છે? તો ઝેર તો પીધા છે જાણી જાણીના પ્રથમ ભાગમાંથી. ગોપાળબાપા અને મહારાજા સયાજીરાવનો સંવાદ અહીં કેન્દ્રમાં છે. પોતાના મિત્રના દીકરાને ઉછેરવા માટે ગોપાળબાપા જાળી, ઝાંખરા અને કોતરોવાળી જમીન સયાજીરાવ પાસે માંગે છે. તેઓ ગોપાળબાપાની નિડરતા, પરોપકાર તથા સમર્પણના દર્શન થાય છે, તો સામે પક્ષે સયાજીરાવની ઉદારતા અને માણસને પારખવાની દ્રષ્ટિ પ્રગટ થાય છે. સાચું જીવતર જીવતા ગોપાળબાપા આપણી સંત પરંપરાના વારસદાર જેવા લાગે છે. માંડણ ભગતની ધરતીને સેવવાની ભલામણ આજના યુગને બંધ બેસતી છે. તો ગોપાળબાપા મનુભાઈ પંચોળી લિખિત ઝેર તો પીધા છે જાણી જાણી નવલકથાનો અંશ છે. લેખક આ પાઠમાં ગોપાળબાપાની સત્યનિષ્ઠા, નિડરતા, પરગજુપણું તથા સમર્થન ભાવને દર્શાવતા કેટલાક પ્રસંગો ટાળ્યા છે. આ પ્રસંગોમાં ગોપાળબાપાને વડોદરાના મહારાજા સયાજીરાવ સાથેનો વાર્તાલાપ છે. તે વાર્તાલાપમાંથી સયાજીરાવની ઉદારતા તેમજ માણસ પારખવાની સૂક્ષ્મ દ્રષ્ટિ અને શક્તિનો પરિચય થાય છે. ગુરુના વચનને માથે ચડાવી કેવળ હરિનામનો વેપાર કરનાર ગોપાળબાપા પોતાના મિત્ર પ્રત્યે નિસ્વાર્થ ભાવે વફાદારી અને ઈમાનદારી દાખવે છે અને આ રીતે ગોપાળબાપાએ મિત્ર પ્રત્યેનો સાચો વિશ્વાસ ધર્મ નિભાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પાઠની વિગતે સમજૂતી મેળવીશું. એક જ આદમીના પુણ્યે આ કોતરોએ આંબા, જાંબુડા, રાળ અને ચીકુના ઝુંડથી મહેકતા કરી મૂક્યા છે. મહેકતા એટલે કે સુગંધિત કરવું એમ. ચાલીસ વર્ષ એ વાતને હજુ માંડ થયા છે. વર્ષની શિયાળાની એક સવારે એ વખતના સ્વપ્નસેવી, સ્વપ્નસેવી એટલે શું થાય? સ્વપ્નશીલ મહારાજ શ્રીમંત સયાજીરાવ આવા એક કોતરની ભેખડ ઉપર, કોતર એટલે શું થાય? ગુફા જેવો એક ભાગ એમ, ભેખડ ઉપર એક બે અંગરક્ષકો સાથે ઊભા હતા. પડખેના ગીરના જંગલમાંથી એક દીપડો આવ્યાના વાવડે એ આ તરફ ઉતરી આવ્યા હતા. ઉતરી આવવું એટલે કે આવી જવું એમ. થોડાક શિકારીઓ ઘોરડ એટલે કે બાવળ એમ, બાવળના ઝાડ ઝાંખરામાંથી નીચે કોતરમાંથી જતી કેડીએ સાવચેતીથી, કેડી એટલે શું થાય? રસ્તો એમ, સાવચેતીથી ઉતરતા હતા. એ બધા ઘોરડની જાળીમાં દેખાતા બંધ થયા. મહારાજ દૂર દેખાતી ટેકરીએ દૂરબીન માંડીને જોતા હતા. ત્યાં કોતરમાંથી એક ખેડૂ એટલે કે ખેડૂત માણે માણસે આવીને પ્રણામ કરી કંઈક ફળ ભેટ ધર્યા. મહારાજે દૂરબીન બાજુ પર મૂકી કહ્યું, શું છે? દૂરબીન યંત્ર એક છે. દૂરબીન શું થાય? દૂરબીન યંત્ર. બોર બોર મીઠું મુઠ્ઠી જેવડા. આશ્ચર્યથી મહારાજ મીઠા લીંબુ જેવા બોરને જોઈ રહ્યા. પછી પૂછ્યું, ક્યાંથી લાવ્યા? અહીંની મારી બોરડી પરથી મેં એ જાતે ઉછેરી છે. ભેટ ધરવા આવ્યા હશો? ના જી, ભેટ લેવા આવ્યો છું. હસીને મહારાજ કહે, હં, ત્યારે તો લોભે લોભે લાવ્યા આવ્યા છો. કહો, શું અરજ છે? મહારાજ, અરજ તો એટલી જ છે કે આ કોતર મને યોગ્ય કિંમતે આપો. કોતર એટલે શું થાય છે કે ખેતર એમ. માંગણી કરજો. માંગણી કરે તો વરસ ત્રણ થઈ ગયા. કોણ દાદ દેશે? આપું શું કરશો? બોરડી ઉછેરશો? શું કહે છે? આપું શું કરશો? બોરડી ઉછેરશો? બોર પણ આ ગામડાના છોકરાને નથી મળતા. પણ સાચું કારણ તો એ છે કે આ બધા કોતરોનું તળ, તળ એટલે શું થાય? તળિયું.
તળ સાચું છે. અંદરના ગાળામાં ધરા પડ્યા છે. ગાળા એટલે શું થાય? ભાગમાં. અને ધરા પડવા, ધરા ભર્યા છે, સોરી, ધરા ધરા એટલે શું થાય? નદી, વાવ વગેરે માનો. પછી ગમે ત્યાં આઠ હાથે પાણી નીકળે છે. આઠ હાથે પાણી નીકળે એટલે કે આઠ હાથ વડ જેટલું, એટલે કે એટલું એ વડે પાણી નીકળે એમ. જમીન પણ કોઈ ભાતની, ભાત એટલે કે જાતની, સિંગોડાના મારને જો કોઈ રીતે રોકીએ તો આમાં બનારસી લંગડો પાકીને ગરીબના અમરફળ જેવા બોરે ઢગલે ઢગલા ઉતરે. દીપડા રંજાડશું નહીં. આ તમારી પડખેના દીપડા ન રંજાડે તોય ઘણું છે. મહારાજે ઊંચું જોયું. એમની એમની ભમરો ઘડીક ખેંચાઈ. એમને મોઢામોઢ આવું કહેનાર કોણ હતો? જોયું તો બોલનાર મરક મરક હસી રહ્યો છે. નેણના ફરિયાદના રોષને બદલે સહજ કૌતુક છે. સયાજીરાવને માણસને પારખવાની શક્તિ અચૂક હતી. એમણે ધારી ધારીને બોલનારને જોયો. ઊંડો શ્વાસ લીધો. જાણે મનમાં કંઈક ઉતાર્યું. પછી એકાએક કહે, તમે સોરી તમને આ કોતર આપ્યું હમણાં જ લખી આપું છું. બીજી કંઈ મદદ જોઈતી હોય તો એ પણ ખેતી ખાતું આપશે. પણ એક કામ કર સોરી એક કામ કરો. પેલું મંદિર જોયું? તેમણે કોતરને છેડે મથાળા ઉપર ઊભેલું એક જીર્ણ શિવાલય બતાવ્યું. જી. એ અપૂજ કહે છે. પેશવા સરકારે બંધાવ્યું છે અને જૂનવાણી શિલ્પનો નમૂનો છે. એની પૂજાનો બંદોબસ્ત કરો. દખ લગાડતા નહીં મહારાજ. મારાથી બને તેવું નથી. કેમ મૂર્તિને નથી માનતા? ના રે બાપુ, એમ તો અમે અને તમે સૌ મૂર્તિઓ જ છીએ. આ મૂર્તિઓને રહેવાની જગ્યા નથી મળતી ત્યાં વળી પાણાની મૂર્તિઓ ક્યાં પધરાવવી? મહારાજ ઘડીભર કહેનાર સામે એકીટશે જોઈ રહ્યા. પછી કહે, વાત તો સાચી છે. પણ ત્યારે ત્યાં મૂર્તિને નામે આશરો સૌને મળે તેવું કરજો. તો વિદ્યાર્થી મિત્રો, બાકીનો પાઠ આવતા વિડીયોમાં જોઈશું.